નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. માંગરોળ પંથકમાં સર્વત્ર વરસાદની માહોલથી કેશોદ જતા રસ્તા પર પાણી ભરાયા હોવાથી વાહન વ્યવહાર બંધ થઈ ગયો છે. ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયાએ સ્થળ પર મુલાકાત લઈ પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. માંગરોળ પંથકમાં સતત બીજા દિવસે પણ મારે મેઘ બારે મેઘ ખાંગા જેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. માંગરોળ પંથકમાં આજે વહેલી સવારથી વરસાદ જામ્યો છે, ત્યારે બપોર સુધીમાં પાંચ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. માંગરોળ પંથક સહિત ઉપરવાસના ભારે વરસાદને પગલે લઈ કાલે નોળી નદીમાં ઘોડાપૂર આવતા માંગરોળથી માળિયા જવાનો રસ્તો બંધ થઈ ગયો હતો, જ્યારે આજે માંગરોળના વલ્લભગઢ પાટિયા નજીક પાણી ભરાતા માંગરોળથી કેશોદ જવાના રસ્તા પર હાલ બંધ થયો હતો. ભારે વરસાદને પગલે માંગરોળના ધારાસભ્ય દ્વારા પરિસ્થિતિનો તાગ મેળવવા માંગરોળ કેશોદ રોડની મુલાકાત લેવા પહોંચ્યા હતા. ધારાસભ્યએ જણાવ્યું કે માંગરોળથી કેશોદ રોડને ઊંચો લઈ આ સમસ્યા આ સમસ્યા મુક્ત કરવા ફોર લાઇન અથવા થ્રી લાઇન રોડ માટે સરકારમાં માંગણી કરી છે અને ભવિષ્યમાં આ સમસ્યાનું નિવારણ લાવવા પ્રયાસ શરૂ કરવામાં આવી રહ્યા છે.
ગામથી લઈ સુલતાનપુર પાટિયાથી લઈને વલ્લભગઢ સુધી આ પ્રશ્ન દર વખતે રહી છે. અમે સાહેબને રજૂઆત કરેલી છે, એની એની રીતે આગળ રસ્તો બનાવવાનું કીધું છે, એની આગળ ઉપર જાણ કરેલી છે કે બે બાજુ ગટર અને રસ્તો ઉપર લઈ લે તો આ પ્રશ્ન સોલ્વ થઈ જાય દર વખતે, ને દર વખતે આ આ વસ્તુ ઊભી થાય જ છે.
ના નીકળ્યા હતા બેંકે જવા માટે, પણ આગળ એક વછરાજ હોટલ છે ત્યાં અમે સ્ટોપ કરી નાખી, કેમ કે ઉપર હે ને જેમ કે બોનેટની ઉપર પાણી અત્યારે અપ થઈ ગયું છે, બરાબર, ત્યારથી જ. એટલે અમે ત્યાં સ્ટોપ કરીને અત્યારે વછરાજ હોટલે રાખી હતી. અત્યારે ધીમો જરાક વરસાદ થયો એટલે અમે અત્યારે પાછા ઘરે જઈ રહીએ છીએ.
તમે સીધ જતા હતા, શું કામ પાછા વળ્યા?
અમે બેંકે જોબ કરવા જતા હતા, બરાબર, અને આગળનો જે પાણીનો બહાવ છે, બરાબર, એ વધી રહ્યો છે, એના માટે થઈને પાછા અમે રિટર્ન અત્યારે અમે ઘરે જઈએ છીએ માંગરોળ.
આજ રોજ માંગરોળ અને માંગરોળ તાલુકામાં મોડી રાતથી ખૂબ જ સારો વરસાદ પડી રહ્યો છે, જેને હિસાબે અત્યાર સુધીમાં લગભગ આઠથી દસ ઇંચ જેટલો વરસાદ આ વિસ્તારમાં પડ્યો છે. એને હિસાબે માંગરોળ કેશોદ રોડ અને માંગરોળ માળિયા રોડ બંને રસ્તા અત્યારે હાલની તકે વાહન વ્યવહાર માટે અને નાના વાહનો કે મોટા વાહનો માટે બંધ કરવામાં આવેલો છે. ગઈકાલે જ ગઈકાલે પણ આ રસ્તો બંધ હતો. આજે અમે આ સ્થળની મુલાકાત માટે આવ્યા છે અને આ રસ્તો કેશોદ જતો રસ્તો બંધ છે. એને હિસાબે અમે દર વર્ષે આ પોઝિશન થાય છે, એટલા માટે અમે સરકારમાં મેં અને કેશોદના ધારાસભ્યએ રજૂઆત કરી છે કે આ રસ્તો ફોર લાઇન બનવો જોઈએ અથવા થ્રી લાઇન બનવો જોઈએ, જેથી કરીને જો રસ્તો ઊંચો લેવામાં આવે તો આવી પાણીની સમસ્યા ભવિષ્યમાં ન થાય. એટલા માટે સરકાર પણ આ રસ્તા બાબત ચિંતિત છે અને અમે બંને ધારાસભ્યો પણ ભવિષ્યમાં આનું સોલ્યુશન થાય એવા અમારા પ્રયાસો રહેશે.